દેશના સામાન્ય નાગરિકો માટે મોદી સરકારે એક મોટી ભેટ આપી છે. આ દિવાળી પહેલા જ સરકાર દ્વારા નેક્સ્ટ જેન જીએસટી રિફોર્મની જાહેરાત કરવામાં આવી છે, જેનાથી અનેક વસ્તુઓ અને વાહનો સસ્તા થશે. ચાલો જાણીએ આ નવા જીએસટી સ્લેબથી કોને અને કઈ રીતે ફાયદો થશે. સરકારના નવા નિર્ણય મુજબ જીએસટીમાં હવે બાર ટકા અને અઠ્યાવીસ ટકાના સ્લેબને નાબૂદ કરવામાં આવશે, એટલે કે હવે મુખ્યત્વે ફક્ત પાંચ ટકા અને અઢાર ટકાના બે જ સ્લેબ રહેશે. આ ફેરફારથી ગ્રાહકોને સીધો ફાયદો થશે. મોંઘવારીમાં રાહત અને બજેટમાં ફાયદો. અઠ્યાવીસ ટકાથી અઢાર ટકા. અત્યાર સુધી જે વસ્તુઓ પર અઠ્યાવીસ ટકા જેટલો ઊંચો ટેક્સ લાગતો હતો, તે હવે માત્ર અઢાર ટકાના સ્લેબમાં આવી જશે. આ ફેરફારથી ગાડીઓ, બાઇક અને સિમેન્ટ જેવી વસ્તુઓ પણ સસ્તી થશે, એટલે કે આ દિવાળી પર વાહન ખરીદવાનું તમારું સપનું હવે સહેલું બનશે. બાર ટકાથી પાંચ ટકા. બાર ટકાના સ્લેબમાં આવતી કેટલીક આવશ્યક વસ્તુઓ પર હવે માત્ર પાંચ ટકા જીએસટી લાગશે. આમાં રોજિંદા ઉપયોગની વસ્તુઓ જેવી કે સાબુ, શેમ્પુ, ટૂથપેસ્ટ, બ્રશ, બટર, ઘી અને ડેરી પ્રોડક્ટ્સનો સમાવેશ થાય છે. આનાથી દરેક ઘરનું માસિક બજેટ ઘટશે. આવશ્યક વસ્તુઓ પર ટેક્સમાં ઘટાડો. જીવનમાં ઉપયોગી દવાઓ, થર્મોમીટર અને મેડિકલ ઓક્સિજન પર પણ જીએસટીનું ભારણ ઘટશે. ઉપરાંત ભણવામાં ઉપયોગી વસ્તુઓ જેવી કે નકશા, બુક્સ, પેન્સિલ, ઇરેઝર અને ચશ્મા પણ હવે સસ્તા થશે. ખેડૂતો અને ઉદ્યોગ માટે પણ ફાયદાકારક રિફોર્મ. માત્ર ગ્રાહકો માટે જ નહીં, પણ ખેડૂતો અને નાના ઉદ્યોગપતિઓ માટે પણ ફાયદાકારક છે. ટ્રેક્ટર, ટાયર, ખેતીના સાધનો અને ડ્રીપ ઇરિગેશન જેવી વસ્તુઓ પણ જીએસટી ઘટશે. તો સરકારનો આ નિર્ણય સામાન્ય જનતા માટે મોંઘવારીમાં પણ મોટી રાહત લાવશે અને દેશના વિકાસને નવી ગતિ આપશે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ સામાન્ય નાગરિકોનું જીવન સરળ બનાવવાનો અને આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરવાનો છે. આ અંગેની વધુ માહિતી માટે તમે C B I C dot government dot in વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. હું છું સોનલ પરમાર.